અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરબલાના મેદાનમાં સત્ય અને ન્યાય માટે પોતાની જાન ન્યોછાવર કરનાર હઝરત ઇમામ હુસૈનની યાદમાં દર વર્ષે ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ માસ મોહરમમાં સમગ્ર વિશ્વના મુસ્લિમો દ્વારા કરબલાના શહીદોની યાદમાં મોહરમ પર્વ નિમિત્તે તકરીર, ન્યાસ તેમજ તાજિયા કાઢી માતમ મનાવવામાં આવતો હોય છે. ત્યારે મોરબી શહેર ઉપરાંત જિલ્લામાં ઠેર ઠેર તકરીર, આમન્યાસ સહિતના કાર્યક્રમો રાખવામાં આવ્યા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદર ઉપસ્થિત રહી માતમના પર્વની ઉજવણી કરી રહ્યા છે. જેમાં મોરબી શહેરના ઘાંચી શેરીમાં વાયઝ કમિટી દ્વારા યાદે હુસૈન વાઇઝમાં મોરબી શહેરના સૈયદ આરિફ બાપુ તથા સૈયદ અસલમ બાપુ દ્વારા પોતાની જોશીલી જુબાથી શાનદાર અવાજમાં તકરીર ફરમાવી રહ્યા છે અને આ તકરીર સાંભળવા માટે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો દરરોજ ખાસ હાજરી આપી રહ્યા છે. અને વાયઝ શરીફ બાદ સંગાતો સલામ પડવામાં આવે છે. ત્યારબાદ આઠસોથી હજાર લોકો માટે ન્યાઝ હરીફ પણ તકસીમ કરવામાં આવે છે. રિપોર્ટર મોહમ્મદ અશર શાહમદાર, કેમેરામેન મોશિન શેખ દ્વારા મોરબી, અહેમદાબાદ મિત્ર ન્યૂઝ.
મારું નામ સૈયદ આરિફ બાપુ, ઘાંચી શેરી ફારૂકી મસ્જિદ પાસે, જે લગભગ સાઠ સિત્તેર વર્ષ થયા આપણા ઇમામ આલી મુકામ ઇમામ હુસૈન રદી અલ્લાહ તાલાની યાદ અહીંયા મનાવવામાં આવે છે. કારણ કે તમને ખબર જ છે, ઇમામ આલી મુકામ ઇમામ હુસૈન જેને પૂરા વિશ્વને એક શાંતિનો સંદેશ આપ્યો, પોતે પોતાના બચ્ચાઓ બીવીઓની સાથે શાંતિનો પેગામ દઈ અને પોતે શહાદત નોતરી. અને અત્યારે વિશ્વ આખામાં ઇમામે આલી મુકામ ઇમામે હુસૈનની ઠેક ઠેકાણે માણસો યાદ, એના ચાહવાવાળો માનવાવાળો એની યાદ મનાવે છે. એવી જ રીતે અહીંયા મોરબીમાં ઘાંચીપરામાં પણ આજ વર્ષો થયા આ રીતે યાદ મનાવવામાં આવે છે. અને આ વર્ષે પણ ખૂબ જ સારું રોનક હુસૈન વાયજ કમિટીના બધાય યંગ લોકો બહુ સારું આયોજન કર્યું. તમે જોવો છો ન્યાજ પણ વાયજ પછી થાય છે. આ સિલસિલો અલ્લાહ કરે ને ચાલુ રહીએ. અને અમે સાથે સાથે બધા માટે દુઆ કરીએ છીએ, પૂરા આપણા દેશ માટે પણ દુઆ કરીએ છીએ કે ઇમામ અલી મુકામ ઇમામ હુસૈનના સદકે અલ્લાહ તાલા આપણા પૂરા ભારત વર્ષના લોકો ઉપર ખૂબ રહેમ કરમ ફઝલ વરસાવે અને બધાને આપણા શાંતિ અને બધાને કામયાબી અને ખુશહાલી ઇમામ અલી મુકામના સદકે અલ્લાહ અતા કરે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.